નમસ્કાર, ALL IS WELL educationમાં આપનું સ્વાગત છે. ALL IS WELL education સાથે હું છું રાજેશ ડાભી. આજનો આપણો વીડિયો છે દરેક કર્મચારીઓ અને પેન્શનર્સ માટે સરકાર દ્વારા આયુષ્યમાન ભારત કાર્ડ એટલે કે gcard બનાવવા માટેનો પરિપત્ર થઈ ગયો છે. હવે આ gcard કેવી રીતે બનાવવું તે આપને ખબર છે કે તમારે જો gcard બનાવવું તો તમે બે રીતે બનાવી શકો છો. ઓફિસે જઈ અને તમે તમારા મોબાઈલ અથવા લેપટોપ કે પીસીમાં પણ બનાવી શકો છો. જો ઓફિસ પર જઈ અને તમારે બનાવવું હોય તો તમે પીએચસી, સીએચસી કે આયુષ્યમાન ઓફિસ એવી ઓફિસની મુલાકાત લઈ શકો છો, જેમાં કર્મચારી હોય તો તે કચેરીના વડાનો દાખલો લઈ જવાનો અને આધાર કાર્ડ સાથે લઈ જવું પડશે, અને જો પેન્શનર્સ હશે તો એને ટ્રેઝરી ઓફિસનો દાખલો લઈ જવો પડશે અને આધાર કાર્ડ સાથે લઈ જવું પડશે. પણ જો આપણે આપણા મોબાઈલમાં આ gcard બનાવવું હોય તો આપણે ઓનલાઈન gcard કેવી રીતે બનાવી શકીશું, તો આપણે અહીં પ્રેક્ટિકલ વીડિયો જોઈએ. હવે આપણે આ વીડિયો જોઈએ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, LIKE કરો, શેર કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો. હવે આપણે આજે gcard બનાવવાનું છે તેના માટે સૌપ્રથમ આપણને જરૂર પડશે HRPN number. આ HRPN number દરેક કર્મચારી પાસે હશે. જેનું કર્મયોગીમાં એકાઉન્ટ બનેલું છે તે દરેક કર્મચારી પાસે આ HRPN number હશે જ. અને જો તમારી પાસે ન હોય તો તમે તમારું જે જીમેલ હશે, તમે જે જીમેલ આપેલું હશે તે ઓપન કરજો. જે જીમેલ ઓપન કરશો ને ત્યાં તમે ઉપર સર્ચ મેલ છે તેમાં HRPN number enter કરજો, એટલે તમને જે મેલ આવેલો હશે કર્મયોગીનો, તે કર્મયોગીનો મેલ હશે ને તેમાં HRPN number હશે. તો આની આપણને ખાસ જરૂર પડશે. કર્મયોગી પોર્ટલમાં આપણે મોબાઈલ, ઈમેલ અથવા HRPN નંબરથી લોગિન કરવાનું રહેશે. લોગિન કરીશું અને ત્યારબાદ શું કરવાનું છે તેના માટેનો મેં નેક્સ્ટ એક વીડિયો બનાવેલો છે તે જોઈ લેવું, જેમાં આપણે આધાર કાર્ડ અપડેટ કરવાનું રહેશે. તમે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરશો એટલે તમારું જે આ PMJAYવાળો ઓપ્શન છે ત્યાં અહીં eKYC status છે તે ગ્રીન કલરનું વેરીફાઈ થઈ જશે. આપણે જોઈએ કે gcard કેવી રીતે ઓનલાઈન બનાવીશું. હવે આપણે જોઈએ તે પહેલાં જો તમે અમારી યુટ્યુબ ચેનલને LIKE અને SHARE અને SUBSCRIBE ન કરી હોય તો SUBSCRIBE કરી લો, જેથી કરીને દરેક વીડિયો સૌથી પહેલાં આપને મળી રહે. હવે અહીં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીશું અને ત્યાં આપણે બેનિફિશરી NHA type કરશો તમે અને એન્ટર આપશો એટલે તમારી સામે એક વેબસાઇટ આવશે, beneficiaryNHA.government.in. હવે જે પહેલી વેબસાઇટ છે તેના ઉપર તમે ક્લિક કરશો એટલે આપણી સામે એક વેબસાઇટ ઓપન થાય છે. અહીં આપણે કેપ્ચા કોડ એન્ટર કરવાના રહેશે. કેપ્ચા કોડ એન્ટર કર્યા બાદ અહીં મોબાઈલ નંબર એન્ટર કરીને વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે કેપ્ચા કોડ એન્ટર કરીએ, ત્યારબાદ આપણે મોબાઈલ નંબર એન્ટર કરીએ અને અહીં વેરીફાઈ પર ક્લિક કરીશું એટલે અહીં આપણા મોબાઈલ પર એક ઓટીપી આવશે, જે ઓટીપી આપણે એન્ટર કરવાનો રહેશે. હવે અહીં આપણે મોબાઈલ નંબરનો જે ઓટીપી છે તે એન્ટર કરીશું અને ત્યારબાદ ફરીથી આપણે કેપ્ચા કોડ એન્ટર કરવાના રહેશે અને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક અલગથી ડેશબોર્ડ ઓપન થશે. અહીં તમે જોઈ શકો છો કે પહેલો જ ઓપ્શન છે પીએમ જય, તો તેને આપણે કોઈ પણ પ્રકારનું કંઈ કરીશું નહીં, પીએમ જય જ રહેવા દઈશું. અહીંથી આપણું સ્ટેટ જે હોય તે સિલેક્ટ કરીશું. અહીં જે સ્કીમ છે તેમાં આપણે સિલેક્ટ કરીશું તો અહીં પેન્શનર માટેનો ઓપ્શન છે અને એક છે રેગ્યુલર employee માટેનો ઓપ્શન છે, તે સિલેક્ટ કરીશું. અહીંથી આપણે આપણો જે જિલ્લો હોય તે સિલેક્ટ કરીશું. અહીંથી આપણે સર્ચ બાય HRPN નંબરનો ઓપ્શન જે હોય તે સિલેક્ટ કરીશું. અહીં આપણે HRPN number enter કરવાનો રહેશે. HRPN number enter કરી કેપ્ચા કોડ એન્ટર કરીશું. કેપ્ચા કોડ એન્ટર કરીશું એટલે તરત અહીં સર્ચનું આઇકોન છે તે ઓપન થશે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. જેવું સર્ચ પર આપણે ક્લિક કરીશું એટલે આપણી જે ડિટેલ છે તે અહીં સર્ચ થયેલી જોવા મળશે. હવે આપણા એકાઉન્ટ સાથે જેટલા નોમિની કે જે કંઈ link હશે તે દરેક ડિટેલ અહીં આપણને જોવા મળશે. એમાં આપણે આપણું જે નામ હોય તે આપણે શોધવાનું રહેશે અને તે નામની સામે અહીં તમે જોઈ શકો છો eKYC option જોવા મળે છે. હવે eKYC option છે તો અહીં તમે જોઈ શકો છો eKYC status છે ને તેમાં અનઆઇડેન્ટિફાઈડ લખેલું છે. તો એ એટલા માટે લખેલું છે કે આપણું જે આધાર કાર્ડ છે ને તે કર્મયોગીમાં રજિસ્ટર થયેલું નથી અથવા રજિસ્ટર થયેલું હશે પણ તેનું કેવાયસી ત્યાં થયેલું નથી. તો આપણે કર્મયોગીમાં આપણું આધાર કાર્ડ એડ કરેલું છે, જે આપણે આ અગાઉનો વીડિયો જોયો છે તે મુજબ, તો જ અહીં ગ્રીન કલરમાં જોવા મળશે વેરીફાઈડ, બરાબર? ગ્રીન કલરમાં વેરીફાઈડ જોવા મળે તો જ આપણે આ પ્રોસેસ કરી શકશું. તો અહીં હું eKYC પર ક્લિક કરું છું તો અહીં લખેલું આવે છે કે આપણું જે આધાર કાર્ડ છે તે વેરીફાઈ નથી. તો આપણે સૌપ્રથમ ત્યાં વેરીફાઈ કરવું પડશે. તો આપણે આધાર કાર્ડ વેરીફાઈ કરશું એટલે અહીં ગ્રીન કલરનો ઓપ્શન જોવા મળશે વેરીફાઈનો, અને ત્યારબાદ આપણને અહીં બાજુમાં જ એક બીજો ઓપ્શન જોવા મળશે કાર્ડનો. તે મુજબ આપણે આગળ પ્રોસેસ કરવાની રહેશે. હવે જો આપણું આધાર કાર્ડ છે તે વેરીફાઈ હશે તો અહીં આપણને ગ્રીન કલરમાં જોવા મળશે અને eKYC ઉપર આપણે જેવું ક્લિક કરશું એટલે આપણી સામે એક પોપઅપ ઓપન થશે, જે અહીં તમે જોઈ શકો છો કે જેમાં આધાર કાર્ડ નંબર લખેલો છે અને વેરીફાઈ લખેલું છે. તો આપણે વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ પર ક્લિક કરીશું એટલે અહીં એથેન્ટિકેટ ઉપર ક્લિક કરીશું. એથેન્ટિકેટ પર ક્લિક કરીશું એટલે આપણી સામે એક બોક્સ આવશે, જે અહીં તમે જોઈ શકો છો. આ મુજબનું એક બોક્સ આવશે. તો આ મુજબનું જે બોક્સ આવશે તેમાં અહીં આપણે એક ટીક માર્ક કરીશું અને અલો ઉપર અહીં ક્લિક કરીશું. અલો ઉપર ક્લિક કરીશું. અહીં અલો ઉપર આપણે ક્લિક કરીશું એટલે આપણા ઉપર એક આધાર ઓટીપી આવશે મોબાઈલ પર, કે જે આધાર કાર્ડ સાથે link હશે તેના ઉપર. એ ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ પર ક્લિક કરીશું એટલે આપણા એકાઉન્ટમાં જેટલા વ્યક્તિ હશે તેમાં અલગ અલગ આપણને જોવા મળશે. જેમાંથી આપણે આધાર ઓટીપી પર ક્લિક કરીશું અને વેરીફાઈ પર ક્લિક કરીશું. તો અહીં ત્યારબાદ ફરીથી આપણને એક બોક્સ પર ક્લિક કરવાનું આવશે અને તેમાં અલાઉ આપવાનું રહેશે. તો અહીં ક્લિક કરીને અલાઉ પર ક્લિક કરીશું. ત્યારબાદ ફોટોગ્રાફ્સ ઉપર આપણે ક્લિક કરીને વેબકેમથી લાઈવ ફોટો લેવાનો રહેશે. તો અહીં આધાર કાર્ડ આપણે વેરીફાઈ કરશું એટલે તરત જ આપણે અહીં ફોટા ઉપર ક્લિક કરવાનું રહેશે અને એક ફોટો અહીં આપણે લાઈવ લેવાનો રહેશે. ફોટો લેશું એટલે ફોટો આપણો અહીં આપણને જોવા મળશે. ત્યારબાદ નીચે મોબાઈલ નંબર એડ કરીને વેરીફાઈ ઉપર ક્લિક કરવાથી ઓટીપી આવશે. હવે અહીં તમે જોઈ શકો છો કે અહીં મોબાઈલ નંબર છે તે આપણે એડ કરવાનો રહેશે અને વેરીફાઈ કરવાનો રહેશે. તેના ઉપર એક ઓટીપી આવશે. આપણે અન્ય વિગતો ત્યારબાદ ભરવાની રહેશે. અહીં અન્ય વિગત છે તેમાં તમે જોઈ શકો છો કે અહીં ઓટીપી છે, આ જે ભાગ છે તેમાં આપણે ઓટીપી એડ કરવાનો રહેશે. અહીં જન્મ તારીખનું જે વર્ષ છે તે સિલેક્ટ કરવાનું રહેશે. અહીં સેલ્ફ આપણે સિલેક્ટ કરવાનો રહેશે. અહીં પિનકોડ એન્ટર કરવાનો રહેશે. અહીં સ્ટેટ સિલેક્ટ કરવાનો રહેશે. અહીં ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. અહીં આપણો વિસ્તાર કયો છે, અર્બન કે રૂરલ, તે સિલેક્ટ કરવાનો રહેશે. અહીં સિલેક્ટ સિટી સિલેક્ટ કરવાની રહેશે. અહીં ટાઉન સિલેક્ટ કરવાનું રહેશે. આટલું સિલેક્ટ કર્યા બાદ આપણે આપણને કચેરી તરફથી જે સર્ટિફિકેટ આપવામાં આવેલું છે તે અહીં અપલોડ કરવાનું રહેશે. તો અહીં કચેરીનું જે સર્ટિફિકેટ છે તે આપણે અપલોડ કરી અને સબમિટ પર ક્લિક કરીશું. સબમિટ પર ક્લિક કરીશું એટલે ત્યારબાદ ઈ કેવાયસી કમ્પ્લીટનો મેસેજ આવશે, તેનો સ્ક્રીનશોટ લઈ લેવો. તેમાં રિફરન્સ આવશે, તેના ઉપરથી Status આપણે ટ્રેક કરી શકશું. તો અહીં તમે જોઈ શકો છો કે ઈ કેવાયસી આપણું થઈ ગયું છે અને આપણું જે મેસેજ છે તે સક્સેસફુલી સેવ રેકોર્ડનો એક મેસેજ છે અને આપણને એક રેફરન્સ નંબર મળ્યો છે, તે નંબર આપણે લઈ લેવાનો રહેશે અને આ નંબરના આધારે આપણે આપણું જે Status છે તે ચેક કરી શકશું. ત્યારબાદ બીજા દિવસે Status Check કરવા માટે અગાઉની જેમ લોગિન કરી તમારા નામની સામે ઈ કેવાયસી Status verify આવશે અને કાર્ડ Status પેન્ડિંગ હશે તો પેન્ડિંગ, નહીં તો એપ્રુવ આવી જશે. હવે અહીં તમે જોઈ શકો છો, ઈ કેવાયસી વેરીફાઈ લખેલું છે, અહીં card status પેન્ડિંગ લખેલું છે. પેન્ડિંગ લખેલું છે એનો મતલબ કે હજી આપણું કાર્ડ છે તે બન્યું નથી. અને તમે પણ અહીં જોઈ શકો છો કે કયા કયા Status આવી શકે છે. આ છે રિન્યુ, બીજું છે લિંક આધાર, એટલે કે જો લાલ કલરમાં હશે તો આપણું આધાર કાર્ડ લિંક હશે નહીં. જો વાદળી કલરમાં હશે તો આપણે આધાર કાર્ડનું ઈ કેવાયસી કરવાનું બાકી છે. અને જો આવો ડાઉનલોડનો ઓપ્શન હશે તો આપણે આધાર કાર્ડ, સોરી, gcard આપણે ત્યાંથી ડાઉનલોડ કરી શકીશું. ત્યારબાદ આપણે Status એપ્રુવ આવ્યા બાદ ડાઉનલોડ બટન પર ક્લિક કરી અને આપણો આધાર ઓટીપી એડ કરવાનો રહેશે. એટલે કે જો અહીં તમને ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે તો આપણે તેના ઉપર ક્લિક કરીશું એટલે આપણી સામે આવી રીતે એક Status જોવા મળશે, જેમાં આપણે આધાર ઓટીપી પર ક્લિક કરી અને અહીં ઓટીપી એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કરીશું એટલે તરત જ આપણું "Ayushman card has been download સક્સેસફુલીનો message આવશે. અહીં તમે જોઈ શકો છો કે આ કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું તેનો મેસેજ આપણી સામે આવશે, એટલે કે આપણું કાર્ડ અહીં ડાઉનલોડ થઈ ગયું છે. ત્યારબાદ આપણે કાર્ડ વ્યૂ થશે અને ડાઉનલોડ પર ક્લિક કરીશું એટલે આપણું કાર્ડ છે તે આપણને જોવા મળશે. તો અહીં ડાઉનલોડનો ઓપ્શન છે, ડાઉનલોડ પર આપણે ક્લિક કરીશું એટલે આપણું કાર્ડ ઓપન થશે ડાઉનલોડ થઈને અને એ કાર્ડ આપણને અહીં જોવા મળે છે, તેવું કાર્ડ આપણને જોવા મળશે. આ કાર્ડની પ્રિન્ટ આપણે લઈ અને આપણી પાસે રાખવાની રહેશે. તો આવી રીતે આપણે આપણું જે gcard છે તે આપણા મોબાઈલ અથવા લેપટોપમાં કે પીસીમાં બનાવી શકીએ છીએ. થોડુંક પ્રશ્નો છે, જેમ કે આધાર કાર્ડ છે, લગભગ ઈ કેવાયસીના પ્રશ્નો હશે કેટલાકને, તો એના માટે તમારી કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અને જો તમારામાં થઈ જતું હોય, ડાયરેક્ટ લોક થયેલું નહીં હોય તો તમારામાં સીધું જ થઈ જશે, તો તમે સીધું જ તમારું કાર્ડ છે તે બનાવી શકશો. આપને જો આ Video પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને LIKE કરો, શેર કરો અને Subscribe કરો. ધન્યવાદ.